નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળ તાલુકાના વાંકલ ખાતે આવેલ પંચકુટીર હોલમાં આદિજાતિ ટ્રાઇબલ સબ પ્લાન માંડવી દ્વારા સાધન સહાય વિતરણનો કાર્યક્રમ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં 1000થી વધુ ખેડૂતોને 32 લાખના ઇલેક્ટ્રિક અનાજ ઉડાડવાના પંખા અને તાડપત્રી ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. 213 જેટલા ખેડૂતોને અનાજ ઉડાવવાના ઇલેક્ટ્રિક પંખા, જેની અંદાજિત 13,97,874 જેટલી તાડપત્રી, જેની અંદાજિત 18 લાખ રૂપિયાના સાધન સહાય આપવામાં આવી હતી. આ તકે ગણપતસિંહ વસાવા, દિનેશભાઈ સુરતી, યુવરાજસિંહ સોનારિયા, તૃપ્તિ મૈસુરિયા, સરપંચો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.